દર ધાર્મિક મહત્વનું ઘણું બધું છે. ભાવિકો હજારોની સંખ્યાના ઠંડીની પણ પરવા કર્યા વિના લીલી પરિક્રમામાં આવે છે. લીલી પરિક્રમાનું જેટલું ધાર્મિક મહત્વ છે એટલું જ સામાજિક મહત્વ પણ છે. ગિરનારની લીલી પરિક્રમા જુદા જુદા ગામના લોકો, જુદી જુદી કોમના અને પ્રાંતના લોકો ભેગા થયા હોય છે. જેના પરથી અનેક રીતિ રિવાજ, ભાષા, પોશાક વગેરે જાણી શકાય છે. સૌ મળીને સાથે રહેતા શીખીએ છીએ, જે પ્રવાસીઓનો આનંદ હોય છે. ગિરનારની તળેટી ખાતે ઉતારા મંડળ ભવનાથ દ્વારા અનેક બેઠક યોજવામાં આવી હતી, જેમાં સનાતન હિન્દુ સંસ્કૃતિ જાળવણી અને પરંપરા નિભાવવાની આપણી પ્રાથમિક ફરજ અને દાયિત્વ છે. ત્યારે ઉતારા મંડળ દ્વારા ભવનાથ દ્વારા ભક્તોની માટે ગિરિવર ગિરનારની લીલી પરિક્રમાની તારીખ અને સ્થિતિ શરૂ થશે તે નક્કી કરવામાં આવ્યું હતું. પરિક્રમાના કારતક સુદ અગિયારસને મંગળવાર તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સાધુ સંતો, પદાધિકારીઓને ઉતારા મંડળ ભવનાથ અધિકારીઓ અને ભાવિકો ભક્તોની હાજરી સાથે શુભારંભ કરવામાં આવશે અને લીલી પરિક્રમાની પૂર્ણાહુતિ કારતક સુદ પૂનમને શુક્રવાર તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થશે. આ વર્ષ પણ ચૌદશનો સખ્ત હોવાની પરિક્રમા ચાર દિવસ સુધીની રહેશે.